હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં તો છો? અમારા બ્લોગમાં જોતા હોય બધા મજામાં તો હોય. તો આપણે આજ જવાનું છે મામાની વાડનું લેવલ કરવા. અમારા ગુજરભાઈ આવ્યા છે આજે. જવાના છે ગાડી લઈને, એટલે આપણે ઉતારવા આવે છે. એટલે અત્યારમાં ટાઈટ જુઓ તમે, બાકાજી કે બોલાવે છે. હેલો મિત્રો, જો આપણે આ રીતની ગટર કરી છે ને ગટર કરી છે એટલે આપણે જો આ રીતના ફેરા ભરવાના છે. જો આપણે અહીં નાખવાના છે. જો આપણે લાલાભાઈ ખાલી કરવા ગયા છે ને આને મામાને થોડીક હવા ઓછી થઈ ગઈ છે વાયલા ટાયરમાં, મોટા ટાયરમાં, એટલે એ હવા ભરવા ગયા છે. ને આપણે જો અહીં આ રીતની ગટર કરી છે ને પછી આપણે અહીં પાછી ઢહડીને, અહીં પાછી ઢહડીને આમાં નાખવાનું છે. એટલે આપણે આમાંથી ફેરા ભરવાનું ચાલુ કરી દીધું છે. જો તમે આ રીતના છે. લાલાભાઈ આપણે ટ્રેક્ટર ખાલી કરવા ગયા છે. તો આ રીતનું છે. જો આ લાલાભાઈ ખાલી કરવા ગયા છે. આ રીતની આપણે ગટર ગાળી. તો આ આપણે 8 વીઘાની વાડીનો નંબર છે, એમાં આપણે પોણી કરવાની છે.
ફાઇનલી ગાઈસ, તો મામાની વાડીએ ગટર શરૂની બદલે પૂરી કરી દીધી છે. આવી રીતે ગટર કરી છે, 3 ફૂટ ઊંડી ને એટલે પગથી. હર્ષદભાઈ ગાળી છે, સવાર દીના કાઢે છે. ટાઈટની બાકાજી કે બોલે છે અને હર્ષદભાઈ ગટર ગાળે છે. ફેરા ભરવાનું સારું. ઓલા અમારે સમસા સોડા પીવે છે. ફાઇનલી ગાઈસ, તો ગટર કરવાનું બંધ કરી દીધું છે. હર્ષદભાઈ છે, આ ટ્રેક્ટર ભરી લીધું છે. મામા આવે છે ટ્રેક્ટર લઈને, અહીંયા સોડા પીવે છે.
હર્ષદભાઈ રાખ્યું છે. આ તરત લારીમાં ને એટલે આપણે ગટર કરી છે પગથી. આ પાછું સામેથી ઢળી ઢળી આપણે અહીંથી ઢળી ઢળીને પાછું લાવવાનું છે આ ગટરમાં. હર્ષદભાઈ બાકાજી કે બોલાવી દીધી છે. હર્ષદભાઈ ફેરો ભરીને જવા દીધું છે ને આ બીજો ફેરો ભરવાની તૈયારી કરે છે હર્ષદભાઈ. હર્ષદભાઈ ઓન માર્યો છે ને ઉપલી નાખે છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા હર્ષદભાઈ આવી રીતે ફેરા ભરે છે. કપડાથી બોલાવી દીધી છે ફેરા ભરવાની બાકાજી કે. આપણે થોડી ફ્લેશ લાઈટ ફૂલ કરીએ. આવી રીતે છે બધું મિત્રો, જોઈ શકો છો. આ છે આપણા આઈફોનનું રિઝલ્ટ. ઓલો મુર્ગો ટ્રેક્ટર પર બેઠો બેઠો જોવે, કેપ નાખી આખું ટ્રેક્ટર લા. હર્ષદભાઈ અંદરથી બકેટ મૂક્યું છે, રેલું છે. ફેરા ફરતા ફરતા આપણે સૂર્ય ભગવાનને થોડાક લઈ લઈએ, સૂર્ય ભગવાનના દર્શન. પાછી આપણે તુર.
ટ્રેક્ટર હજી ખાલી થાય છે, હમણાં આપ જોઈ શકો છો. આપણું ટ્રેક્ટર ખાલી થાય છે, આ ભરાઈ ગયું છે, થોડુંક થોડુંક બાકી છે. આ છે આપણા સૂર્ય ભગવાન. હર્ષદભાઈ ફેરો ભરીને જવા દીધું છે ને આ બીજો ફેરો ભરવાની તૈયારી કરે છે હર્ષદભાઈ. હર્ષદભાઈ અવાન માર્યો છે ને ઉપલી નાખે છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા હર્ષદભાઈ આવી રીતે ફેરા ભરે છે. કપડાટી બોલાવી દીધી છે ફેરા ભરવાની બાકાજી કે. આપણે થોડી ફ્લેશ લાઈટ ફૂલ કરીએ. આવી રીતે છે બધું મિત્રો, જોઈ શકો છો. આ છે આપણા આઈફોનનું રિઝલ્ટ. ઓલો મુર્ગો ટ્રેક્ટર પર બેઠો બેઠો જોવે, કેપ નાખી આખું ટ્રેક્ટર લા. હર્ષદભાઈ અંદરથી બકેટ મૂક્યું છે, રેડ્યું છે. ફેરા ફરતા ફરતા આપણે સૂર્ય ભગવાનને થોડાક લઈ લઈએ, સૂર્ય ભગવાનના દર્શન. પાછી આપણે તુર.
ટ્રેક્ટર હજી ખાલી થાય છે, ખૂણામાં આપ જોઈ શકો છો. આપણું ટ્રેક્ટર ખાલી થાય છે, આ ભરાઈ ગયું છે, થોડુંક થોડુંક બાકી છે. આ છે આપણા સૂર્ય ભગવાન.